Ahmedabadના બીમાર કોર્પોરેટરો, આવું કહ્યું એટલે તમને લાગ્યું કે એવા કોર્પોરેટરનું લિસ્ટ હશે જે બીમાર હશે. ના ના ના, એવું નથી. લિસ્ટ છે એ વાત સાચી, પણ એવા કોર્પોરેટરોની જે પોતાને વારંવાર બીમાર બતાવે છે. પણ કેમ? સીધી વાત છે યાર, સત્તા જોઈએ છે, સત્તા પર બેસીને જે જવાબદારી માથે આવે છે એ નથી જોઈતી, એટલે એવા કોર્પોરેટરોને તો આપણે વોટ આપીને સત્તા પર લાવ્યા છીએ. શું કરીએ, કઈ નહીં, લિસ્ટ આપું છું આ રિપોર્ટમાં, નિર્ણય તમારે લેવાનો રહેશે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે જ છે એના માટે, તો જોઈ લો તમે લિસ્ટ.
ભાઈ, બહાના બનાવતા તો Ahmedabadના કોર્પોરેટરો પાસેથી શીખો. કોને કોને નાગરિકોના હિતની ચર્ચામાં રસ જ નથી. Ahmedabadના કેટલા કોર્પોરેટરો પડે છે વારંવાર બીમાર? આવો સવાલ એટલે થાય કારણ કે Ahmedabadના નાગરિકોના પ્રશ્નો માટે દર મહિને મહાનગરપાલિકાની બોર્ડ બેઠક યોજાતી હોય છે. છેલ્લે 65 બોર્ડ બેઠકમાં 32 કોર્પોરેટર પોતે બીમાર હોવાનું કારણ આપી અને તેમાં હાજર નથી રહ્યા અને પાછા મેડિકલ સર્ટિફિકેટ પણ બોર્ડની બેઠકમાં રજૂ નથી કર્યા. પ્રજાની સમસ્યાની રજૂઆત માટે યોજાઈ છે બેઠક. કોર્પોરેટરો જ બીમાર રહે તો પ્રજા કેવી રીતે સાજી થાય? પ્રજાના પ્રશ્નોની રજૂઆત કરવામાં સત્તાધીશોને આળસ આવે છે. ચૂંટણી યોજાય ત્યારે નાગરિકો વિશ્વાસ મૂકીને નગરસેવકને પસંદ કરતા હોય છે કે તેમની પ્રાથમિક સુવિધાઓનું ધ્યાન રાખશે અને વિકાસ કરશે, તેમની સમસ્યાઓને સમજશે. પરંતુ હવે તમને એ લિસ્ટ પણ બતાવીએ કે જે કોર્પોરેટરો વારંવાર બોર્ડ બેઠકમાં હાજર રહે છે અને તમારી સમસ્યાને ટેકન ફોર ગ્રાન્ટેડ લે છે. ચેતન પરમાર, ખોખરા વોર્ડ, પક્ષ ભાજપ, 33 વાર ગેરહાજર. કમળાબેન ચાવડા, બહેરામપુરા વોર્ડ, પક્ષ કોંગ્રેસ, 27 વાર ગેરહાજર. સિદ્ધાર્થ પરમાર, રામોલ હાથીજણ વોર્ડ, પક્ષ ભાજપ, 19 વાર ગેરહાજર. રાજશ્રી કેસરી, ચાંદખેડા વોર્ડ, પક્ષ કોંગ્રેસ, 17 વાર ગેરહાજર. કાંતિભાઈ પટેલ, બોડકદેવ વોર્ડ, પક્ષ ભાજપ, 20 વાર ગેરહાજર. અશ્વિન પેથાણી, બાપુનગર વોર્ડ, પક્ષ ભાજપ, 22 વાર ગેરહાજર. મંજુલા ઠાકુર, સરસપુર વોર્ડ, પક્ષ ભાજપ, 22 વાર ગેરહાજર. દિનેશ કુશવાહા, સરસપુર રખિયાલ વોર્ડ, પક્ષ ભાજપ, 17 વાર ગેરહાજર.
લિસ્ટ તો તમને બતાવી દીધું. હવે આ મુદ્દે ઇન્ડિયા કોલોની વોર્ડના કોર્પોરેટર પ્રજ્ઞાબેન બારોટ કે જે ગેરહાજર રહ્યા હતા તેમનો સંપર્ક કર્યો તો તેમણે શું કહ્યું સાંભળો.
જુઓ, દરેક વોર્ડમાં હું જતી જાઉં છું, પણ મારા વચ્ચે એક્સિડન્ટ થયો હતો એટલે હું જઈ શકી નહીં અને મારે પગે તકલીફ છે એટલે હું જઈ ના શકી. અને હું એકેય બોર્ડ એવું નહીં હોય તો હું નહીં ગઈ હોય. અને દરેક પ્રજાની અંદર ફરું છું અને દરેક બોર્ડમાં હું જઉં છું. 2 કે 3 બોર્ડમાંથી નહીં ભરાયો કારણ કે મારે તકલીફ એક્સિડન્ટનો થઈ ગયો હતો, એટલે મને આરામ કરવાનું કે હું ના જઈ શકી. વોર્ડમાં તો મારે દરેક કામ થાય છે. વોર્ડમાં હું દરેક વોર્ડમાં કામ મારા સરસ બોલે છે અને દરેક ગલીએ ગલીએ તમે જઈ શકો તો પૂછો કે મારા વોર્ડના કામ કેવા થાય છે, એ તમે પોતે જ જઈને તપાસ કરી લો.
અમે સ્થાનિકોને પણ પૂછ્યું કે તેમણે જેમને ચૂંટીને સત્તાની ખુરશી પર બેસાડ્યા તે તેમની સાથે જો આવી રીતે વિશ્વાસઘાત કરતા હોય તો તેમને કેવું લાગી રહ્યું છે તે પણ સાંભળો.
પેનલમાં છે પણ કોઈ સક્રિય હોય ને અમારી વચ્ચે આવતા હોવા જોઈએ ને. એમ વચ્ચે આવીને આપણી વચ્ચે વાત કરે અને કામ કરાવે તો કામ ના ને, બાકી તો કોઈ કામના છે નહીં. તમારી વચ્ચે આવે, તમારે પ્રશ્ન સામેથી માંગે એને કહેવાય.
બાળકને શાળાએ ના જવું હોય તો બીમારીનું બહાનું કાઢીને રજા પાડે, એવી જ રીતે Ahmedabadના કેટલાક કોર્પોરેટરો વારંવાર બોર્ડ બેઠક કે જ્યાં પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયાસ થાય છે ત્યાં બીમારીનું બહાનું કાઢી અને ગેરહાજર રહે છે, જે એક જનપ્રતિનિધિ તરીકે તેમના માટે શરમજનક કહેવાય. સવાલ એ થાય કે જનપ્રતિનિધિ માટે જનતાના પ્રશ્નોનું મહત્વ છે જ નહીં? પ્રજાના પ્રશ્નોને પ્રાધાન્ય કેમ નથી આપતા કોર્પોરેટરો? જનતાની સમસ્યાઓની રજૂઆત કરવામાં આળસ આવે છે? વારંવાર બીમારીનું બહાનું કરીને ગેરહાજર રહેવાનું કારણ શું? તમારા બહાના સાંભળવા જનતાએ તમને મત આપ્યો? લિસ્ટ તમારી સામે છે. હવે આ લિસ્ટવાળા આળસુ બહાનેબાજ કોર્પોરેટરો સુધરે છે કે કેમ તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.